ગુજરાત સરકાર દ્વારા એક ખૂબ સુંદર મજાની બાબત ધ્યાનમાં આવી અને સરકારે બાળકો માટે એક આનંદદાયી શનિવાર જોયફ સેટરડે એના માટે સુંદર મજાનો પત્ર કર્યો છે આ પત્ર જીસીઆરટી મારફતે થયો છે હાલ ગુજરાતની તમામ શાળાઓ માટે છે પરંતુ અત્યારે હાલ સુરતની તમામ સરકારી ગ્રાન્ટેડ અને સેલ્ફ ફાઇનાન્સ ધોરણ એકથી થી તમામ શાળાઓને આ પરિપત્ર લાગુ પડશે જેની અંદર બાળકોને જુલાઈ માસથી દર શનિવારના રોજ વિદ્યાર્થીઓને બેગલેસ ડે આ ઉપરાંત જોયફુલ સેટરડે માટે થઈ અને સરકારે પત્ર કર્યો છે આઠ શનિવાર જે છે એ જોયફુલ સેટરડે તરીકે ઉજવાના છે અને ચાર સેટરડે જે છે એટલે ચાર શનિવાર વિદ્યાર્થીઓને બેગલેસ ડે તરીકે ઉજવવાના છે જેની અંદર વિદ્યાર્થીઓને નિત્ય આવી પ્રવૃત્તિઓ કરાવવાની છે વિદ્યાર્થીઓને શિક્ષણના ભારણથી ભાર ઘટાડવા માટે છે વિદ્યાર્થીઓ વિષયના વાળામાંથી બહાર નીકળી અને સારામાં સારું શિક્ષણ મેળવી શકે મુલાકાતો લેવડાવવાની છે ચિત્ર ચિત્રકામ સંગીત આવી સુંદર મજાની પ્રવૃત્તિઓ બાળકને કરાવી અને બાળકોનું માનસિક સ્વાસ્થ્ય સુધારવા માટેની પ્રવૃત્તિઓ કરાવવા માટેની વાત કરવામાં આવી છે આ પત્ર

સરકારનું નેમ છે અને તે પ્રમાણેનો સરકારે પરિપત્ર કર્યો છે એ પરિપત્રને ધ્યાનમાં રાખી તમામ વાલીઓએ પણ સહકાર આપો અને તમામ શાળાઓ પણ આ બાબતમાં સહકાર આપે કે વિદ્યાર્થીઓને બેગ લઈને મોકલવા નહીં શનિવારે કે વિદ્યાર્થીઓ જોઈફુલ રીતે શિક્ષણ મેળવી શકે આ ઉપરાંત વધારાનું બહારથી પણ શિક્ષણ મેળવી શકે સમાજમાંથી શિક્ષણ મેળવી શકે રોડ સેફ્ટીનું શિક્ષણ મેળવી શકે ચિત્રકામનું શિક્ષણ મેળવી શકે ગામની નજીકની બેંક છે પોસ્ટ ઓફિસ છે બધાની મુલાકાત લઈ શકે અને મુલાકાત લઈ અને પોતે શિક્ષણ મેળવી શકે તેવું આયોજન સરકારે કર્યું છે શિક્ષણની સીમાડાઓ દૂર કરી અને શિક્ષણ મેળવે તે માટેનો હેતુ સરકારનો છે અને આ હેતુ ખૂબ વિદ્યાર્થીઓ માટે અને બધા જ આપણા બધા જ માટે ખૂબ લાભદાયી રહેશે તેવી અભ્યસના છે